નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે ઠેર ઠેર જગ્યાએ મતદાન થઈ રહ્યું છે અને એ વચ્ચે મિત્રો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય આંદોલન હતું તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો હતો એના વચ્ચે ક્ષત્રિય સમાજનું જે મિત્રો સંકલન સમિતિ છે એના પર ખૂબ જ મોટા આક્ષેપો લગાવ્યા છે અને આ આક્ષેપ લગાવ્યા છે પ્રજ્ઞાબાઈ. મિત્રો, આ પહેલાં સંકલન સમિતિ ઉપર પદ્મિનીબા વાળાએ પણ આક્ષેપો અને આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ મિત્રો હવે પ્રજ્ઞાબાએ પણ મોટો ખુલાસો કર્યો છે અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ જે છે એના ઉપર મોટા આરોપ લગાવ્યા છે અને તેના વિશે કેટલાક ખુલાસા કર્યા, જેનો મિત્રો હાલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ જુઓ મિત્રો, પ્રજ્ઞાબાએ સંકલન સમિતિ પર શું આક્ષેપ લગાવ્યો છે. એ પહેલાં મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સંકલન સમિતિ સાથે ઘાટ પડી છે એવું નહીં, મને શક જઈ રહ્યો છે, હું એવું કહેવા માંગુ છું. કારણ કે જ્યારથી આંદોલન ચાલુ થયું છે ત્યારથી આંદોલનનો એક મેઇન હિસ્સો હું પણ રહી ચૂકી છું અને અત્યાર સુધી સ્ટાર્ટ જ અમે કર્યું એમ કહીએ તો ચાલે, કારણ કે સેમલા ગેટ પર અમે લોકો ગયેલા, જયરાજભાઈના જે પેલું ગણેશગઢ છે ત્યાં જવાની ટ્રાય કરી, ત્યારે જયરાજભાઈએ એવું ડિક્લેર કરેલું કે રૂપાલાને માફી આપી દીધી છે, સમાજે એને માફ કરી દીધો, ત્યાંથી અમારો વિરોધ ચાલુ થયો હતો. એટલે અમારો જે વિરોધ છે એ ખાલી રૂપાલા પૂરતો છે અને રહેશે, પણ આખા ભાજપ વિરુદ્ધ અમારો વિરોધ નથી, કમસે કમ મારો તો નથી જ તે. અને સંકલન સમિતિ જે કામ કરી રહી છે એના ઉપર મને પોતાને એવો શક જાય છે કે આખું આંદોલન બીજા રસ્તે લઈ જવામાં આવી રહ્યું છે અને કોંગ્રેસ પ્રેરિત હોય એવું મને લાગી રહ્યું છે. એટલે આજે મારે એક જ દિવસ બાકી રહ્યો છે, એટલે આજે મારે પ્રેસ કોન્ફરન્સ બોલાવવી પડી અને આ નિવેદન મારે આપવું પડ્યું કે હું ભાજપ તરફી છું, ભાજપ સાથે છું, ખાલી રૂપાલા મને ન જોઈએ, રૂપાલાને કાઢવા માટે થઈને મેં આંદોલનમાં ભાગ લીધેલો હતો. બાકી એક સારી સત્તા જો જશે અને ખરાબ સત્તા આવશે તો એમાં સૌથી મોટું દુઃખ મને થશે.
ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા જે રીતે એક નેમ ઉપાડવામાં આવી હતી કે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ મતદાન કરવામાં આવશે, પરંતુ તેમને હટાવ્યા નહીં, એના પછી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સંકલન સમિતિના નિર્ણયો હતા. તમારી પાસે, તમે ભાજપ સાથે છો એવું કહો છો, તમારી સાથે કેટલા સમર્થકો છે જે ભાજપમાં છે?
ભાજપમાં મારી સાથે છે એ એમાંથી ઘણા લોકો ભાજપને માને છે, ઘણા લોકો નથી માનતા, પણ આ જે સ્ટેટમેન્ટ છે એ મારું પોતાનું છે અને હું પોતે પણ એવી ટ્રાય કરીશ કે રૂપાલાને ખાલી કાઢવા માટે હું એવી ઈચ્છા નથી રાખતી કે આખા ગુજરાતમાંથી ભાજપ જાય, અને મારું પૂરેપૂરી ટ્રાય રહેશે કે ગુજરાતમાં ખાલી રાજકોટ સિવાય, રૂપાલા સિવાય બીજું કોઈ ન આવવું, રૂપાલા સોરી રૂપાલા રાજકોટમાં ન આવવો જોઈએ, રૂપાલા મને રાજકારણમાં જોઈએ જ નહીં, એના સિવાય ક્યાંય પણ બીજેપી આવે છે તો મને કંઈ વાંધો નથી.
તમારી સાથે સમર્થકો કેટલા છે જે ભાજપમાં જો મતદાન કરશે અથવા ભાજપ સાથે જોડાયેલા છે?
અમારી ટીમમાં જે છે, અમારું ક્ષત્રિયાણી સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ છે, અમારી ટીમમાં ઘણી બધા બહેનો છે, એમાંથી બધા મારી સાથે છે.
ખાસ કરીને જ્યારે સંકલન સમિતિ દ્વારા નિર્ણય કરાવ્યા બાદ તમે જોહર સુધીના જે નિર્ણય સુધી આવી ગયા હતા અને અત્યારે હાલ હવે એક દિવસ મતદાનનો બાકી છે ત્યારે તમે ભાજપની ફેવરમાં છો તેવું કહો છો. ક્ષત્રિય સમાજમાં અંદર અંદર વિખવાદ છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજમાં અંદર અંદર વિખવાદ નથી, ખાલી અમે સ્ટાર્ટિંગથી જ તે અમે સંકલન સમિતિની સાથે નહોતા પહેલાંથી જ તે. એવું નથી કે અત્યારે હું આ વસ્તુ બોલી રહી છું, પહેલાંના મારા વિડીયો તમે જોશો તો બી તમને ખ્યાલ આવશે કે સંકલન સમિતિની સાથે હું અથવા તો મારા મારા ટીમના નહોતા અને અમને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતો જ તો સંકલન સમિતિથી, અને એ માટે જ અમે એ લોકોની સાથે કામ નથી કર્યું. અને આજે આખું જે આંદોલન દેખાઈ રહ્યું છે એમાં મને એમ જ લાગે છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો હાથ છે, અથવા તો મને એ માટે શંકા જાય છે કે રાહુલ ગાંધીએ જે બફાટ કર્યો તો કેમ એની માફી ન મંગાવી, ઉમેશ મકવાણાએ જે બફાટ કર્યો છે એની માફી કેમ ન મંગાવણી? તમે એક પણ વાર, હું એમ નથી કહેતી, આ તો અમારે અસ્મિતાનો સવાલ છે એટલે રૂપાલાને અમે ટાર્ગેટ કર્યો છે, બાકી સમાજ ઉપર તો આજે રાહુલ ગાંધી બોલી ગયા અને ઉમેશ મકવાણા પણ બોલી ગયા, પણ એની પાસે માફી તો મંગાવવી જોઈએ ને કમસે કમ. તો એ તરફ સંકલન સમિતિનું ધ્યાન કેમ ન ગયું?